આ માલા ઓલછો એક વખત ટ્રેક્ટર વાળાને પહેવા દીધો તો માલા ઓલછો માલો હેઢો ને બેઢો બધું તોલી નાખ્યું છે. ના ભાઈ ના, ના ભાઈ ના, ના કઈ કઈ થાચ્યા તો માલા હેઢામાં આપવાનું નહીં, ખેતરમાં આપવાનું નહીં. કદી મોન્યા છે માલા પીટ્યા જમ? ના ના, જો કે કલ્યું છે માલા બે બે હેઠા એક આ છેલ્લાથી પહેવા દઈએ તો પેલી બાજુથી આવશે. કલવાનું હું માલ તો હલી વખત તો વાલ કરી દેવી બધી બાજુ ચોફેલે એક આપવા જ નહીં દેવા. નાના બધું ના હોય એવું બધું નકમું કલે મજૂરી માલા કલવાની. ના ના હાય.
હા ગટુભા,
અહીંયા આ તો ત્યાં લે કે છે.
હું તો જઉં ખેતરમાં તક મજૂરી બજૂરી મળે.
ઓમે ને કે પગ ના પગ તૂટી જા.
હું તો મજૂરી જઉં.
હા.
તાને શું કહે તમે કોઈ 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 હોય નહીં કે ઘેર બેઠા બેઠા રોટલા ખાવા.
આઈ જા. આઈ જા, હું આલ દે મજૂરી લે.
કેટલી શું કરવાનું?
જો આ એલી પાલી આખી પુલવાની, પેલી બાજની આખી પાલી પુલવાની, બરોબર ચોફેલી.
હા.
આ ટ્રેક્ટર વાળા માલા ઓછા લોહી ભલે આ તોય તો જાય છે લ્યા.
અરે આ તો ઊંઘમાં છે.
હું થયું, હું થયું?
આ ચાચ લઈ ગયેલું છે, મગજ કલ્યું છે.
તો તમે બીને શું કરો એકન?
અલ્યા છેતલમાં ટ્રેક્ટર વાળા લોહી પીજી છે, હમણાં પહેવા દીધા ને તે માલા ઓછા જોજે આ હેઠા બેઠાની પથારી લગલી નાખી માલા. આ છેલ્લે પહેવા ને પેલા છેલ્લે પહેવું.
તો હું લે પહેવા દેવા પણ.
હા કે અમારે હવે છેલવાનું હોય, ના પહેવા દઈએ તોય લોચા.
ના એરો કરો મજૂરી આવ્યો કે?
મજૂરી આવ્યો.
નું મને
આઈ જા તું એ.
પણ આવી મજૂરી કરી મેં ના આવે.
પણ એમ કહીએ ગટુભા, આપણે આવું કરવું એના કરતા કોઈક અલગ કરીએ કોક.
અલગ એટલે હું અલગ કરવું છે તમારે?
આવી મજૂરી તો પૂરું થાય.
તા હું કરીએ બીજું? માલા તો લે આ છ વીઘો પડ્યો છે, બીજું તો હું કરું?
વેચી મારો.
હા,
હું ઓવા વેકી માલું નો નલિયો તમારે જોડે હા નહીં એટલે
વેચીને પૈસા ના આવી તારે
તાન
ઓવા.
બેઠા બેઠા ખાવા નહીં.
યા પણ ગાડી લાવી દેવાનો, આમ ડોન થઈને ફરો.
તાણે
ના ના, એવો વેકવા બેકવા ધંધા કલાતા છે ને.
પેલો પેલો શું પેલો કાળો કાળો ઘોડો
કાળો ઘોડો.
એવો કાલો ગોલો હું મજૂરી કરીને કરીએ ને તો કાલો ગોલો આવે, ધોલો ગોલો આવે, મજૂરી હાલો કરીએ તો.
નહીં, ચંપલ પહેરવાના નહીં.
ચંપલ પહેરવા નહીં હોય તો હાલ જઈ ગયો, આ જઈ ગયો.
વાત સાચી છે.
તારા જો આ મુએ આ છે મારા બાનો પહેલા આવ્યો.
માલા જો દોત્યો બોત્યો ફાટી આ ચલો નવા લાવવાના પૈસા મળે નહીં.
તો આવું આવું કરે પણ મેં ના આવે તાન.
એ વાત તો સાચી. તો છોકરા શું કરી છું તને?
કોઈ મોટું કરવું હો.
હો,
હું અહીંયા વિચારું તો છું જ અમે કઈ નોય કે અમે મજૂરીમાં કોઈ મજા નહીં માલે.
તાન ગામમાં આપણી આમ આપણી ધાક હોવી જોઈએ ગામમાં.
હું મોટો કરશે
આમ આપણે નેકળીએ અમે
આમ બાય આમ નેકાય આમ બધા ધરુજવી જો આમ.
આમ ખોબ આપણો ખોબ હોવો જોઈએ આમ.
છોકરા વાત સાચી તમારી બેની હો મારી બેટી, વાત તો તમે ખતરનાક કરી છો.
આમ આપણે નેકળીએ ને છોકરું હોય ને જતું રહે, ગયો ડોહ હોય ને જતું રહે, તમારે જે હોય ને મરી જાય.
અહીંયા માલા જેવા તો માલે છે પીચા ધામ.
એટલે એવું કહું.
એટલે
તો છોકરો વાપરો તાન બની જઈએ તાન આપલે હવે
હા હું
હું
મેટલ કિંગ હવે ગટુભા.
એવું કરવું?
હાવ.
ગટુભા ડોહો.
ગટુભા ડોહો નહીં લ્યા, ગટુભા ડોન હવે.
એવું કરવું?
ગામમાં હવે આપણું જ નામ આવું જોવે.
તો હેડો.
લેડો.
Getup change.
લે, આ ગામમાં આપણી ધાક કરવાની. લે લે.
હા લેડો.
આજે હાથમાં બહુ ખન આવીને છે. મના પેલા બે માલા બેટા ઓછાએ કીધું છે ને, કાં તો આપણે મેટલ કિંગ કરી જ દેવી છે. પણ મારા બેટા મેટલમાં મને ના ભલાઈ દી ને કે મને જ કયો ખોમો થાપાવ છે. કેટલા લ્યા શીખાવા પીટ્યો છે, બે બે દેખાતા નહીં. આજ તો જે વચ્ચે આવે એના નલિયન બલિયા બધું છાપ કરી દેવું છે આજે તો. એક જ મેળવા નહીં. અને આજે નોમ આખું ચેન્જ થઈ જશે, ગટુભા મેટલ કિંગ. હવે આ માલા ઓછા ચેટલા લ્યા છી ખબર પીટ્યો જમ. ના માલા ઓછા કેટલા ન્યા.
આયા.
હા, એ ને માલા બોડીગાર્ડ આયા લ્યા. લાગા થો બાકી બે બે. અને શેમ્પુ બેમ્પુ નાખી નહીં આયા છો ને પા?
ના.
આબલું ના કાઢતા માલા પાસે. અને માલા જોલે ને જોલે લેજો હો, માલા આમ અંગાત લેજો પા.
આ તો ઊંઘમાં છે જો હજી.
હવે તો લાગે છે નહીં ધોઈને આવ્યો છે, હવે તો કમ્પ્લીટ.
વાગે છે.
અલ્યા માલો હાથ પલે એટલે પતી જાય વાત યાર.
ગટુભા, તમે કોઈ હથિયાર બથિયાર નહીં
અલ્યા હથિયાર? અલ્યા ગટુબાનો આ 2.5 કિલોનો હાથ જ કોફી છે લ્યા.
લાવ, લાવ, કાપી વજન કરતા આવું.
અલ્યા આ મિલ્ક પીચા ધામ ખ્યાલ. જે દેખાય એના જોડેથી રસ્તામાં.
નહીં
પેલી વાર ગાડી હે કોઈ જોડે?
આ તો કોઈ હ સાધન બાધન કોઈ છે?
અલ્યા એના માટે તો પા ગેટઅપ ચેન્જ કર્યો છે. જે દેખાય ને એના જોડેથી પલાઈ લેવાનું લ્યા, તો જ આપણું નામ બનશે કે એમને એમ તોય બનવાનું છે પીચા ધામ.
પૈસા પહેલા લેવાના, પૈસા ખાસ લેવાના.
એ તો નવાઈ જ નહીં ને.
હવે.
આઈ તો હાઈવે ઉપર.
લેડો.
એ, ચોકન જઈ છે ન્યા?
આરી બારી છે.
હે?
આરી બારી.
હાનો, આની બાની હું, આની બાની? હું આની બાની?
અલે, બાલ મંદિરમાં જવું.
બાલ મંદિરમાં? ઉઠાઈને, ઉઠાઈને નાખે છું.
બાર મંડી જો, બાર મંડી જો નથી.
મારી નાખ્યું.
ઉપર હતી.
ના.
હા, હમણાં મેલું હમણાં. મારો, મારો, બોલો, મારો, મારો.
ઓય.
આ કોને, આ કોને? ગાતું છું. અહીંયા.
એ બાઈક આવી ગઈ.
બોલ, બોલ.
બધા.
અહીંયા હું આમ લે.
એવા વચ્ચે તમે બોડીગાર્ડ.
અહીંયા વચ્ચે. અહીંયા, હું બેસી જાઉં.
ઓમાં મળતો નહીં, ઓમાં મળતો નહીં, ગામમાં ભૂકા કાઢ નાખે તારા.
એ, અમે, અમે.
તો તમે રસ્તા
અહીંયા હું રસ્તા જોઈ લેજે, હેડ.
આ છિયા હતા શિખર મારીને જતા રહ્યા. એ તો હવે ઈવાને પેટ્રોલ થઈ જ રહેવાનું. હવે શું કરું? હેડતું હેડતું જ જવું પડશે હવે.
એ, ઓમ જો, ઓમ જો, ઓમ જો.
ઓમ, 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 ઓમ.
જવા દે ઓમ.
આ જા ઓય
અલ્યા ઊભી નાખ, ઊભી નાખ, ઊભી નાખ, ઊભી નાખ, ઊભી નાખ, ઊભી નાખ, ઊભી નાખ.
લે હું ખાલે વાહ હા
અહીંયા હું કહું છું, પેલો કાલભા લે કાલભા, એના જોડે તો ચાંદનાય પૈસા લેવાના છે, એ આલતું નહીં મને, બરોબર? એના ઘેર જવા દે, વાયથી જવા દે ને એટલે વાયથી જાય છે.
ચે કરવા
અલ્યા હું ઓળખું છું, તું જવા દે ને ખાલી વાયથી વાલ.
ઓય પોતાનો નહીં હાલતા.
ઓવા ઓવા. અલ્યા ચાંદનાય બાકી છે, બે વાલા થવા આવ્યો. આ તો એનો નલિયન બલિયન તોલ નાખવા.
એનાથી જ ચાલુ કરી આવી.
આવ હાવ જાવ. આ ના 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 ઓય બોલા. આ ના ના. અહીંયા મને એ છો નાખે છે ન્યા. આ નોય. ઉઠાવા લાવ. ઉઠાવા લાવ.
અલ્યા ચિયો સલ્યા.
ચિયો છે એટલે?
અલ્યા ઊંઘવાય નહીં દે.
હા? ચિયો છે એટલે? તારો બા છે, તારો બા. આમ જો ચિયો છે એટલે ચિયો છે એટલે લ્યા, હા? આ નો લ્યા.
અમન વડે રાખ્યા ઈ.
આ ના ના તમે છો ને, હું તો ભૂલી જ ગયો લ્યા.
હા, સોથી આય લ્યા.
બરોબર. એ બોલા લે આકાશ
એ હું
ગટુમાં પૈસા લાવવાના નહીં આવવાના પૈસા ગટુ પણ બાકી
એ પૈસા પણ બે વાળાના બાર બાર વાળા, બે વાળાના.
અહીંયા બે વાલાથી લઈ ગયા છે ન્યા.
પૈસા લાવવાના નહીં આવવાના. બરોબર.
હા, હાલવાના નહીં તમારે? અલ્યા પૈસા હાલવાના જ છે.
ચાલો ચાલો.
ચાણ હાલવાના તે? એટલે પણ આવી રીતે કરો તો પૈસા કોણ હાલે?
આ આવી રીતે લેવાના છે,
હા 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 કેમ કરે લે ડોલા લાખ નાખું લે
એટલે એ એટલે પૈસા લેવાના છે વાત સાચી, પણ આવી રીતે આ રીતે ભોય તો ના નાખવાના હોય.
પૈસા આલવાના છે.
ખાટલામાં શાંતિ આવીને ઊંઘ્યા છીએ અમે.
ઊંઘી લ્યા, ટાઈમ છે આલી દેવાના.
તે ટાઈમસર આલી દેતા હોય તો.
બે વાલા છે, હજુ આલે છે.
લે પણ શું ના પાડી પૈસા હાલવાની? આવી રીતે પૈસા મગવા આવે?
અલ્યા બેટા લ્યા, બેટા લ્યા.
લે
પૈસા એ આગળ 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 પૈસા કરી ડોહા નકર જોરથી મારી નાખે. કના ગટુભા કોણ? ગટુભા મેટર કિંગ. હવે નોમ આ નોમ આ મગજમાં ફિટ કરી રાખજો.
ઓય ઓય. અલ્યા કાલ સુધી તો હેતરમાં મજૂરી કરતા હતા ને હવે તો ડોન થઈ ગયા.
એ કાલ કરતા હતા હવે
હાલ કરતા આજે નહીં.
કાલ કરતા તા, હવે જમાનો જતો લ્યો.
હારું શાંતિ રાખો, તમારા પૈસા આજે હોજ સુધી તમને મળી જાય બસ. હવે ગામમાં બૂમ પડશે.
કોણ કોણ આ મગજમાં ના મોઢા પર એક આવું જેવું નોમ ગટુભા મેટર કિંગ.
હવે કાલ તો મજૂરી કરતા હતા ને હવે
આ વાત બંધ.
અલ્યા તું તો આયો છે થયા હો, હું બોલો થયા અહીંયા.
હારું હારું જોડો.
આજ હોજે પૈસા જોઉં, બરોબર?
અરે હોજે ગમે તે કઈ તમારા પૈસા મળી જાય તમને.
આવું છું હું હોજે. હા એમ હા લ્યા,
મારા ઓછા ઊંઘવા નહીં દેતા.
ઓય અવાજ નહીં.
બંધ થઈ જજે લ્યા.
હા પૈસા મળી જાય, પૈસા મળી જાય તમારા.
હવે બીજો વખત આવું ના પડે આમાં, એટલું ઓળખજો.
અરે તમે તો તાર શાંતિ જો, પૈસા તમને મળી જાય.
નકર તમારું આ ઘર ને બંધ ને બધું યા સાફ કરી નાખે લે.
હા હાલ અબી જ જઉં છું હું, પૈસાનો વાર કરવા જ જઉં છું મારે હાલ જ.
બધું સાફ થઈ જા.
હા એમ જાય.
સિસ્ટમ.
એ ડોહા, એ. લે.
અલ્યા ભૂંડ દેખાતો નહીં તને?
ભૂંડ કી ઉતરજો ગટુભા.
હા.
કના ભૂંડ ક્યાં થન્યા એની?
આ ગરમી ચમ કરે ગટુભા?
અલ્યા કટ્ટુ તું.
ગતુની મોથી ભૂંડ કના કઈ થયા અને ગતુ નહીં, ગતુ ભા કે ગતુ હા હું
હેડ.
ગટુભા મેટર કિંગ.
નહીં નહીં, ભૂંડ ભૂંડ કને કીધું?
ગતુભા મેટલ કિંગ કના કીધું ને?
ગટુભા આગળ. ભૂંડ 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 કને કીધું?
અલ્યા
ભૂંડ ભૂંડ કને કીધું? હા, ભૂંડ કને કીધું?
ઓમલાય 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 આ બાજુ.
આ બાજુ લાય, આ બાજુ.
તું હવે તો ગટુભા, ગટુભા કિંગ. આ ગટુભાના માણસો બોર્ડ લેવો તને.
બરાબર. ઓમ ફેવડો, ઓમ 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 ઓમ.
ના બે મમાય મમાય
અલ્યા મેલ મેલા તું મેલા બેન.
એ આ જોઈ લે, મોટું જોઈ લે.
હા, યાદ લાગજે, થપનામાં યાદ આવશે તને, થપનામાં એ કે ગટુભા મેટલ કિંગ.
ના ઓય, આટલે લખી દેવાનું હું.
એ ગટુભા કિંગ, શું નામ?
હું
મેટર કિંગ.
Metal king. અને ડોહલું કે હન્યા માનો માનું ડોહલું કે હન્યા મને ડોહલું, મને ડોહલું કે હન્યા એની.
ઉભા ઉભા, ગટુભા ગટુભા ઉભા. લે મારો મારો
અલ્યા
ઉઠાય ઉઠાય ઉઠાય.
મારો મારો.
અલ્યા એ
મને ડોહલું, મને ડોહલું કે હન્યા. નાખ આમ, નાખ અંદર, નાખ આમ હેઠું નાખ, પેલા નાખ.
મને વાગ.
લે નાખી દે ને.
બસ દાદા, આવતું નહીં હામું, નકર પેજી વેખીને ના હાકે તાની.
એ ઉભા. હા, ઉપર જો તો તું ન્યા કર.
અલ્યા ઓવાના પાવર આવી ગયો. કાલ શેરી તો તું શેતર શેરતું તું અને પાવડાની ખેતરમાં જતો અત્યારે.
હજી તો બોલવાનું નહીં, ન્યા કર ન્યા કર.
જવાન કરાડો જોવા જતા આગળ
દાદા
કટુ કટુ ભારે પડશે આ નટુ
ઉપડો.
અને આ ઉપર કન્યા મના હોય, આ ઉપર તું હતી.
હોમો પરું ભારે, આ હોમો પરું ભારે પડશે તને.
આ દાદ
લે બેજો ગટુભા, એ લે.
અરે કરબા, એ કરબા, છો જ્યાં દેખાતા નહીં. અરે કરબા, લ્યા પેલો કરભાઈ નહીં. શું જવું મારે? અરે આ ભૂલો,
આબા જતો હોય.
ભૂલો તમે ભાઈ હું હંતોણા છો તારે?
અલે હાંતો નહીં યાર. અલે હું મારા કોમ હતું એટલે થોડો વર કરવા જોતો.
અરે મારે હું કેવું તમને, પેલો આ કટ્યો નહીં એ જબ્બર ભમાયો મને.
હા,
બે આપલા બે છોકરા લઈને આવ્યો હતો ને, જબ્બર ભમાયો મને તો. વાટમાં તમારી ગણ આવતા હતા, મને તો ભમાયો વગર ફોકટનો.
ભગવાન ફોગટ નહીં.
તાણે
અલ્યા મારા જોડે હોય આઈને જોશે હમણાં હાલ જ. હું એના પૈસાનો વર કરવા જ જોતો.
મેં તમારે પહેલા જ કીધું હતું કે ઘડિયા પાસેથી પૈસા ના લેશો.
અલ્યા પણ આપણે શું ખબર કાંઈ આવું કરશે.
અરે કાલ શેરી તો શેતી કરતું તું અને અત્યારે આ સોથી લઈને આવ્યો બે ભૂંડી જેવા.
અલ્યા ખેતરમાં મજૂરી પાડા કૂટતો તો અને હવે કહેશે હું મેટર કિંગ બની ગયો છું.
હા અને ફૂંચી ખાવાય નહીં અને બાઈક ને બાઈક ઠઠાલા કરીને આવ્યા છે પાછા.
તાણ પર પણ મેટર કિંગ બની ગયા લ્યો.
એટલે ઈવાને મેટર ને બેટર હમણાં હાલ એમણે કિંગ ને ફિંગ બધા કાઢી નાખવા છે. મારા
મારે તો હવે પૈસા હાલવા નહીં, પણ ઓન છે ને આ મેટર કિંગ બન્યા છે ને, ઓના ભાગવા જ પડશે.
હા, ઈવોની જ મેટર ફાડી નાખશે.
હા, પૈસા તો હવે હાલવા જ નહીં.
જો નહીં હાલો હમુરદાય નહીં હાલવા.
હમું હવે નહીં હાલવા. પાછા બે બે માણસો લઈને હંગાત ફરી છે પાછા. લ્યો.
એટલે ઈવન પાસે ખાવા ફૂંચી ખાવા નહીં અને એરિયા હું પેલા બેન પગાર આવતા છે.
હેડો, જવું જ છે ઈકણ જ.
જવું તા તો તોડી નાખો, ગોમમાં જ રખડતો છે રહ્યો.
હા.
અલ્યા તો જો. અલ્યા તાન.
અરે દિનેશ, તમે કોઈ કરો
અલ્યા હું રસ્તામાં આવતો તો તે ત્રણ જણા હતા, ચિયાક મને મારીને મારું બાઈક ઉધી પડાઈને જતા રહ્યા.
કરવા. આ એ જ ગટુ ને જચ્યું ઓન ભમાયા લાગે હો.
એરા જ હોય કે બીજા તો શિયાસી હોય આપણે.
આપણે કેવું નહીં કે આપણને ભમાયા એવું કેવું છે કે નહીં કેવું?
કે એવું કે ના કે શું ફરક પડવાનો છે આપણને તો તાણ પછી.
અમે ભમાયા તો શું જ કહી દઈએ.
આ બાજુ ગોમ બાજુ જ આયા હી. હેડો ને તે.
હા, એમ નહીં તઈ વાયના આવા પેલા ઘટાઈ.
એ અમારા વયના શિયા,
હા, ઓવા.
એવું હું નહીં ઓળખતો.
તમે ઓળખતા નહીં.
અરે બુડો તમે શોખ નહીં. હું કહેતો તો ત્રણ જણા આયરા હતા, બાઈક હતું.
એવું
એ બાઈક તો શિખર કોનું હતું? તમારું હતું? અરે બુડો તમે ઓવા ઘટું એ જબર બોલતું તું.
મારું પડાઈ ગયા છે. આ પેલું ગટિયું હતું ને એનું.
હવે પૈસા હાલવા નહીં, ધોકો લેવા દે મને.
આ રહ્યો તો કો ઓય આ જે જો એ નહીં હોફળો કે કાંઈ મારી વાત હોફળો.
આ એક ના ચાલે. ઉભા રહો.
યુવાન છે ને આજના વચ્ચે લટરાવા,
લટાણ પણ મારવાના હ નહીં.
લટરાવાના વારા પરથી વારા પરથી મારવાનું. તૈનો નહીં આપણે ઘરી મરી એ આપણને મારી ગયો હોય ને.
હા, હેડો, લઈ લો તાન.
ત્રણ જણા એના હતા, આપણે ત્રણ જણા એના થઈને પાડીએ.
મને તો થાપાયો, મને થાપાયો.
હવે તો પૈસા પૈસા કશું હાલવું નહીં.
હા, મને થાપાયા છે વગર ફોકટનો થાપાઈને બેઠો છે. લે તમે ધોકું સારું લાયો, આ કોમમાં આવી જા.
પૈસા લેવા આવવાના તો વ્યવહારમાં માગ્યું તો પૈસા લે. આવી રીતે કોઈ માર દૂર કરે તો થોડા પૈસા હાલવાના હોય.
આ વન તો હું તો હિંમત કહું, હવે રૂપિયા આલવો નહીં.
હવે નહીં હાલવા, હેડો.
નહીં આલો, લે હાલો.
ગટુભા બહુ કહેતા હતા કહો.
અહીંયા પેલો ફાફલા એ ભલા ભલા ચાલ લે લે ખાવાની આજે લાવવું હોય.
હા, લે
શું લાવું?
અહીંયા ગોઠાન બઠાન લેતા કે.
લેતા વળો. એ ભાઈ બોલો, આવું હાલ્યું પૈસા કેટલા લેવાના? આર્યું આર્યું હતું એવું કહેવાય આપણું. આ ગોઠિયાના કેટલા લેવાના?
50 રૂપિયા.
કશું પચાસ ના હોય, લે લઈ લે લે.
એમને એમ ના હજમ થાય મારા ભાઈ.
શું હજમ ના થાય?
તો 150 રૂપિયા.
આટલા થયા પૈસા? એક રૂપિયો નહીં મળે.
રૂપિયો રૂપિયો કઈ ના મળે, કશું
આવું
હા,
નહીં. જડો.
આવું ના ચાલે, પૈસા હાલવા પડે.
કેમ ના ચાલે?
ના ના, હેડો ઉપડો હેડો.
એક રૂપિયો નહીં મળે. ચલો નીકળો, હટ, ફૂટ ફૂટ.
અહીંયા હેડો કે પિતા ધામ ભૂખ લાગી છે હોય ઉંદલા બોલા
ગટુભા પૈસા નહીં આલે રૂપિયો.
નહીં આવતા રે આ રૂપિયો નહીં આલે.
હું વાત કરે છે ગોઠાન લાયો ને.
તો આપણે તો કદી કોઈને આલે.
હવે આપણે ચાલુ કરીએ એટલે બધું બધું ખાવાનું.
હવે બે અહીંયા એ
એક રૂપિયો કોઈને હાલવાન નહીં.
હા,
બે નંબર કા ધંધા કરે કઈ બંકા.
બોલો બોલ છો
મેટર કિંગ ગટુભા.
એટલે ગાડું હું કશું એક ગટુભા થાય ગોઠિયા કો દોત નહીં.
કોમ કલ કે પિતા ધામ દોત તો ડબલ છે.
હા, આ બધા આલે તો આ પછી
મારું એર્યું મતે નહીં જો તો કદું આપણે બે
ઓય ઓમ આપલા નહીં લાલવાનું અંદર અંદર જ્યાં બે જણ આપણા લખે લખે વેચવાનું.
તો કહી દે પાખાવાડી આલ દે મને.
હજુ તો આપણે ચેટલું કામ કરવાનો છે ખબર છે લ્યા? તમે બે જણ અત્યારથી આવું કરશો તો મેલાવ છે લ્યા.
હા તો અમારે એવું આ
તમારે ચાલે.
હા ને પિતા ધામ
બોલે તોડકે લે, ખાઈએ થોડું. ઓય ઓય લે, ઓય, તને બોલાવો વાપરતો નહીં, તને બોલાવો વાપરતું નહીં.
ઓમાય ઓમાય. અને હા તેવું હેડા થા ડોક.
શું છે કાકા, બોલો.
ઊભા ઊભા થઈને અવલું તાકીને તો જઈ છે લ્યા. બોલ કોનો છે લે તને? હા, બાલો બાલ એમ તો અલ્યા માલા થાપાવાન લે.
વાગર છે.
તો હું નહીં.
બોડી ગાર્ડ ન્યા.
હા વર ઓન જો શું લેવું? પૈસા લે લે, પૈસા લઈ લે, પૈસા લઈ લે.
ચેક કરો, ચેક કરો. અરે અરે ને
અલે લે, ફોન લઈ લે.
અને હા ફોન છન્યા લઈ લે.
તો બાઈક છો, બાઈકની જાય, બાઈક છો. હા નહીં નો અભર.
બાઈક નહીં. ના.
હા શાંતિથી આવવાનું, આ રસ્તા શાંતિ નીકળવાનું. આ રસ્તો કોનો ખબર? ગટુભા મેટર કિંગ. આ નોમ યાદ રાખજે. આટલો નીકળ.
હિટ કરી નાખજે મગજમાં.
ઘણા જતા હતા ઉપરાડા.
ઉઠ ઉઠ ઉઠ. જા.
અલ્યા ઉપર માલ કર કે ન્યા કમલજ
હા હું ઓગળી કરે, ભાગી નાખ ઓગળી.
ઓગલી કલર છન્યા પાહો માલુમ
ભાગી જવી પાવ ભાગ્યા હું.
ભાગી નાખો કરું, ભાગી નાખો.
ફોન હાલો છન્યા લે તાક.
એટલે પણ ફોન પકડી દે પોલીસ તો.
કોઈ ભાઈ ના પકડા લ્યા, ગટ્ટુ બંધો માલ લેવાનું.
હા તો તમે એમ કહો, તમે ઉભા રહો, અમે પેલો બાઈક આસકા મારી તું ખબર હે ને?
ઓ વાલા તમે એવું થતું તું.
પેટ્રોલ લા, 100 રૂપિયા લાવ,
હા તો અમે
આ પેલું ડોહલું નકમું નીકળ્યું એ ફૂંચી ખાવા એના નતા કોછી ખબર.
100 રૂપિયા લાવ પેટ્રોલના.
તમારા પાસે તો ફૂંજી ખાવાના હે.
અલ્યા પેટ્રોલ વાળાને આપણું નામ લઈ લેવાનું, ઈ કને આપણો ખોફ જમાવાનો છે.
એ નહીં, તમારા બહારનું પેટ્રોલ રોપું આમ
અલ્યા ખોફ બનાવવાનો છે ઈ કન જઈને.
અરે જવું પડે બનાવ ભાઈ, ના બને.
તાર ચાલુ કરી લે.
ફટાફટ જઈને આવજો, હું બનાવું છું.
તું ચલા કે હું થાચો ચાલુ ચલા ચલા કરું યાર.
મને પણ મને ઓછું ફાવે.
હવારનું હું કેવું કરું બા?
જોજેલા છોકરાને
અને લાયસન્સ તો આપણે હદ નહીં.
હું કલમું છે લ્યા, જલ્દી આવો ફટાફટ.
હા તમે ઓય બેજો.
વાય વાય છું લ્યા.
હા તમે ખાઈ ના જતા બહાર.
અલ્યા ના ખાઉં.
આ તો મેલવો નહીં,
રોકા ભાઈ, હેડો. મેલવો એટલે હપુસો નહીં મેલવો.
આ તો પગ તો હમુદા ભાગી નાખવા છે.
આ લાકડું ચેવડું મોટું
આ ધોકું એમને એમ નહીં લાયો હું. આજ આ દિને તમે હારું થયું હો, ધોકો લઈને આયા કે અમારે ઘેર તો ધોકો જ નતો.
ફોડી જ નાખો હ. અલે હારું થયું મારે બાઈક જ્યું એમનું.
અલ્યા હું નતો કહેતો હું લઈ લઉં યાર, પણ તમે ના પાડતા હતા.
અલે પણ અલ્યા બુડો, એક ધોકું તો ઘણું થઈ ગયું. એ સાસ એટલું આ દોઢ ફૂટ્યું.
હેડો તાણ.
હે
અહીંયા હોમાં હું લલા પાન થમા પાન છો.
હા જો
આયરી જતું લે, આયરી જતું.
એ
અલ્યા ચિયો છન્યા.
ઓમાય ઓમાય ઓમાય, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
પેલા એ ઉભાડો આપણું કોમનું વસ્તુ.
એ અજે નૈયા.
એ હરખો રે, હરખો રે.
હા માનું.
મેટર કિંગ, મેટર કિંગ બન્યા છે પાછા.
બોલા બસ, એ ચૂપ, મોઢામાં અવાજ નહીં.
આ જો બોડું ફોડ નાખ.
હા બારો ભારો ભારો, પેલા લઈ લો.
ઉભા રહો, ઉભા રહો, દીને ઉભા રહો યાર.
અજે નૈયા.
એ
અજે નૈયા. ઓજો ઓજો નૈયા ના મોનો છ.
લઈ લે,
નેજો પકડજો તમે, મને સાઈડમાં મેલો અત્યારે.
લઈ લે. મને બુડો
અલ્યા કાલુ, બધા કાલુ. આ બંક એકલો વાઘ છે લ્યા, એકલો વાઘ.
તારે
હજુ કહું છું લ્યા, બહા વલી જજો બટી ના કેકી એકના છોતલા વેલી ના છે લ્યા.
અલ્યા
અલ્યા
તું વાઘ હોય ને તો આયા કાળી રાતનો કારભા છે, તને ખબર છે? જો આ કાળી રાતનો કારભા પડે ને.
અલ્યા તમે આ ગટુન ઓળખતા નહીં ન્યા.
એ બોલ, લાવ પેલો ધોકલો.
અલ્યા માલી લે લ્યા, કચ્છો ફલક નહીં પડતો લ્યા ગટુ ના. આ બહા કચ્છો વાત ના.
પેલા પેલા ધોકુલા પકડ.
તારા પૈસા લેવાના હતા તો સુખ શાંતિ વ્યવહારે માગવા આવ્યો હોય તો મેટર કિંગ બની શું લેવા આવવાના આવે છે?
અમે વાત કહું, કેવી પનીતી,
અરે તાને ગે કેવી પડી હતી.
કેવી પનીતી.
એ ઉભા રહેજો
એ ઉભા રહો લે, ઉભા રહો, ઉભા રહો.
બરોબર.
મારું બાઈક ચો મેલી હતી?
હે
બાઈક બાઈક
અહીંયા ડોહલા તું અહીંયા આવ્યું છે હોય કન્યા? અમારે તને કહું, કેવી પનીતી તને?
થોડા.
હા,
પડી હતી, પણ એ તો ત્રણ જણા હતા.
આ તમે ત્રણ જણા છો ને, અને ત્રણ જણા એકલા પકડ્યા મને. અલ્યા છલામ આપી જો તમારે છલામ. આ બા છલામ.
મારો મારો
આઘારો આઘારો દીના આઘારો.
બાઈક તો મેલી, બાઈક તો મેલી.
ઠોકો ઠોકો ઠોકો.
કોના ટોગા ભગવાન કીધું તું મીએ.
કાલા કચ્છો વાંધો નહીં, પણ તો બોડીગાર્ડ આવી જાય ને મારા એકલો માર ખબર પડે એકલો.
તારા બોડી ગાર્ડે બચી ગયા ના કાત તો મારવાના હતા.
અલ્યા ત્રણ જણા ભેગા થઈને મને ઓતલ્યો છો, તાકાત જ એકલા મને ખબર પડે. એકલો મલ ખબર એકલો મલ
ઉભા આવું મારો વારો, મને તો વારો હાલવા જ દે.
હાલ લ્યો.
હા, અને મને વગર ફોગટનું ચમ તું મારી ગયો? હા, વગર ફોગટનું મેં હું બગાડ્યું તું તારું? હા,
રસ્તામાં આવી તો ને હોમું.
અલ્યા રસ્તામાં તો મોડા ને રસ્તો હેડવાનો છે તો તું વગર ફોગટનું? હા
એટલે ગરમી કેટલી કરે હે?
ચરબી કરી લે
હા,
કચ્છો વાંધો નહીં, કચ્છો વાંધો નહીં, કચ્છો વાંધો નહીં.
ના હોય ના ના
ન્યા અને અત્યારે પકડો છો ને પેલા હોલ લાગજે.
ઉગાડ.
મેલો આ તમારો છાન નહીં મનો. ઓ બાપા લે મળી ગયો. ઓ બાપા લે.
કીધું તું લ્યા.
હા હા,
હવે આવા પૈસા નહીં મળે તારા, જે ઉખાડવું ને કરી લે.
ઓ બાપા લે.
ઉભો કરો લે.
કચ્છો વાંધો નહીં ન્યા, કચ્છો વાંધો નહીં. ઓ બાપા લે, એકલા મળશો ના જોવા જાશો તમે.
અલ્યા એકલા અને
મેટર કિંગ બન્યા છે.
અને
એ તું
પેલા બે બોડી ગાર્ડ લઈને આયા પાછા.
અલ્યા ત્રણ ત્રણ જણા,
તૈનો વાત કરી તું.
ત્રણ ત્રણ જણા લ્યા, ત્રણ ત્રણ જણા.
તો તને તું શું એકલો આવ્યો તો ઘેર?
અલ્યા
તું શું એકલો આવ્યો?
અલ્યા એકલો ગટુ ના ગોઠા, તમને ખબર નહીં લ્યા. હટ હટ હટ. બોલા ગટુ બોલા. અલ્યા મને ચોટાન બચત નાખે ને.
અરે બોલે, અરે હું ધીરે ગટુ.
હું થયું ગટુભા? અલ્યા તોકાન ગુડો ના તલ્યા.
આમ તો મોટી મોટી ફાધર મેટર કિંગ,
હાય હાય. અલ્યા પેલા માં તોટન બચત તો નહીં અલ્યા.
હા મેટર કિંગ રોડ કિંગ થઈ ગયા લે આ તો.
હાય
અલે ના, એ નહીં, આમાં નાસ્તો છે ખાવાનો.
ઓહો, નાસ્તો લઈ અમારે નાસ્તો લઈ ગટુભા.
પેલા ત્રણ જણ આયા તા લ્યા.
કોણ?
કોણ?
પેલો કાલભાન તો જતા ને એ, અને લ્યામ પેલો મળ્યો તો ને એ લ્યો એ,
હમ હમ
વાહ,
અને આપણે જેનું બાઈક લાયા ને એ ત્રણ જણા તને મને ઓતલ્યો તો.
હા હા.
અને એવો માલ્યો મને દુખાય.
અરે તમે ટેન્શન અમે નહીં આવી ગયા. અને તમારા બે બોડીગાર્ડ નહીં આવ્યા. આમ જો હું બીઓલેડો એક જ જવું મારે પાછું.
મને છોલીને ડાલ્યા તો એવા તમે થાપાયા ના મેલું મૂલ્યા.
ના, ગટુભા તો ગટુભા કિંગ.
પણ એવા ત્રણ જણા હતા એકલે
હા,
વાત સાચી.
તો હું આવતો લ્યો હું.
તઈ જણા એટલે હારું થોડું માર ખાઈ જવાય.
આપણે ત્યાં હતા ગોઠતા નતા તો ભાઈ એ તઈ નવા નાખો. લે દવાખાને લઈ જાઓ, લે દવાખાને લઈ જાઓ, લે દવાખાને લઈ જાઓ.
હા, લેડો દવાખાને જવું હો? હા, લેડો.
અલ્યા, હા.
ચાલુ ચાલુ કર તું.
ના વાપરો ગટુભા, તમે હે ને હું કહું, હાલ તો હું દવાખાને લઈ જાઉં, દવાખાને લઈને
અહીંયા. હા.
ના, પાછા આવીએ આપડે.
રિટર્ન આવ્યા પાછા આવીને વાપરો મારી વાત, તમે કમ્પ્લીટ થઈ જાય ને, જો તૈનોની પેઢી ના વિખેરી નાખે ને તો અમે બે તમારા બોડીગાર્ડ નહીં લે.
બોડીગાર્ડ નહીં.
વાહ જીજે 2, વાહ જીજે.